હાય ફ્રેન્ડ્સ, જય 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 દ્વારકાધીશ. માધવપુરનો માંડવો, જાદવપુરની જાન, પરણે રાણી રૂક્ષ્મણી વરરાજા ઘનશ્યામ. ખાસ આજનો દિવસ એકાદશી અને માતા રૂક્ષ્મણીના વિવાહ ભગવાન દ્વારકાધીશ સાથે. ખાસ માતા રૂક્ષ્મણીના પૂજારી શ્રી અરુણભાઈ દવે આપણી સાથે છે. અરુણભાઈ, ખાસ વર્ષે આ ઉત્સવ માતાજીના આંગણમાં જે મનાવવામાં આવે છે, શું કહેશો એ બાબતે આપ?
દર વર્ષની જેમ આ વર્ષે પણ પરંપરાગત રીતે અને રાજઠાઠથી ભગવાન દ્વારકાધીશ અને રૂક્ષ્મણીજીના લગ્ન ઉત્સવ ઉજવવામાં આવે છે. આની અંદર અમદાવાદના માઈ ભક્ત પ્રતિકભાઈ તરફથી અને ચોકસી પરિવાર તરફથી આ લગ્ન ઉત્સવ ઉજવવામાં આવે છે. ત્રણ દિવસનો આ કાર્યક્રમ હોય. ગામની અંદરથી ભગવાનનો વરઘોડો આવે, રૂક્ષ્મણી છે જે સાથે તેના લગ્ન થાય. અહીંયા ચૈત્ર સુદ નોમને દિવસે રૂક્ષ્મણી માતાજીના સાંજીના ગીત અને સંગીત સંધ્યાનો પ્રોગ્રામ હોય અને અઢાર તારીખના દિવસે દસમના દિવસે ભગવાનનો વરઘોડો નીકળે, ફુલેકું નીકળે. રૂક્ષ્મણી માતાજી અને ભગવાન દ્વારકાધીશનો વરઘોડો ગામમાંથી રૂક્ષ્મણી મંદિરે આવે. અહીંયા ચૈત્ર સુદ અગિયારસના દિવસે રૂક્ષ્મણી માતાજીના લગ્ન ઉત્સવમાં આવે. રૂડા મંડપ મુહૂર્ત થાય, અગિયારી થાય, માતાજીને છપ્પન ભોગ અર્પણ કરવામાં આવે. દ્વારકાધીશને ભાગ સ્વરૂપે શ્રી ધજાજીનું અર્પણ કરવામાં આવે, રૂક્ષ્મણી માતાજીને ધજા ચડાવવામાં આવે અને આ જગ્યા ઉપર હજારોની માઈ સંખ્યાની અંદર દ્વારકાધીશના ભક્તો, રૂક્ષ્મણીજીના ભક્તો પોતાના પરિવારનો જે લગ્ન ઉત્સવ હોય એનાથી પણ વિશેષ આનંદથી આ રૂક્ષ્મણી માતાજીના લગ્નમાં ગામ જોડાય છે. માઈ ભક્તોની હાજરીમાં હજારોની સંખ્યામાં આ જગ્યા ઉપર ઉપસ્થિત રહી અને રૂક્ષ્મણી માતાજીના લગ્નનો ઉત્સવ ઉજવવામાં આવે છે. અસ્તુ, જય દ્વારકાધીશ.
અરુણભાઈ, ખાસ કરીને જે આ માતાજીના લગ્નનો ઉત્સવ છે એનો ઇતિહાસ શું છે, શું પરંપરા છે?
ભગવાન કૃષ્ણ પરમાત્મા વિદર્ભ દેશ કૌંડિન્યપુર ગામ, ત્યાંથી રૂક્ષ્મણીજીનું હરણ કરી દ્વારકા ધામમાં રૂક્ષ્મણી માતાજીને લઈ આવ્યા. રૂક્ષ્મણી માતાજી ભગવાનને પ્રશ્ન કરે છે કે તમે મારું હરણ કરીને લઈ આવ્યા છો, સમાજમાં, જગતમાં, પરિવારમાં કોઈ માનશે નહીં કે હું તમારી ધર્મપત્ની છું. એટલે શ્રી કૃષ્ણ પરમાત્માએ સૂર્ય, બ્રાહ્મણ અને અગ્નિની સાક્ષીએ રૂક્ષ્મણી સાથે ચાર ફેરા ફરી પાણી ગ્રહણ કર્યો. ત્યારથી આ રૂક્ષ્મણી માતાજીના લગ્નની પરંપરાગત રીતે હજારો વર્ષોથી આ રૂક્ષ્મણી માતાજીના મંદિરે, રૂક્ષ્મણી મંદિરની અંદર આ લગ્નનો ઉત્સવ ઉજવવામાં આવે. ત્યારથી કહેવત બની ગઈ છે કે માધવપુરનો માંડવો, જાદવ કુળની જાન પરણે રાણી રૂક્ષ્મણી એવા રૂડા વર છે ભગવાન દ્વારકાધીશની કૃપા હોય તો જ માનવ મેરામણ આ જગ્યાએ આ લગ્નનો ઉત્સવનો લાભ લઈ શકે છે. અસ્તુ, જય દ્વારકાધીશ.
પ્રવીણભાઈ, ખાસ લાસ્ટ ક્વેશ્ચન, ખાસ વિશેષ સેવા પૂજા માતાજીને લાડ લડાવા શિંગાર સુંદર દરરોજ કરવામાં આવે છે, પણ ખાસ આજે લગ્નનો દિવસ હોય, માતાજીની સેવા કેવા શિંગાર અને શું ભોગ માતાજીને?
માતાજીને છપ્પન ભોગ આરોગવામાં આવે છે. માતાજીને લગ્ન વખતે ગરચોડો, માતાજીને ડોકમાં કંઠી, પગમાં ઝાંઝર, જેવી રીતે દુલ્હનનો જેવી રીતે શૃંગાર કરવામાં આવે એ જ રીતે માતાજીને રાજઠાઠથી સોના ચાંદીના દાગીનાથી, હીરા મોતીના દાગીનાથી માતાજીને શણગારવામાં આવે છે. અને માતાજીનો આ જગ્યા ઉપર યજમાન પરિવાર દ્વારા કન્યાદાન કરવામાં આવે છે. આ રૂક્ષ્મણી માતાજીના લગ્નનો ઉત્સવ અમારા પ્રતિકભાઈ અને એના પરિવાર દ્વારા આ લગ્નનો ઉત્સવ ઉજવવામાં આવે છે અને હજારોની સંખ્યાની અંદર યાત્રિકો આ લગ્નનો ભાગ લઈ પોતાની જાતને ધન્યતા અનુભવે છે. અસ્તુ, જય દ્વારકાધીશ.
તો ખાસ વિશેષ હજી પ્રભુ દ્વારકાધીશ અને માતા રૂક્ષ્મણીના જે દર્શનનો પણ આપણે બીજા પાર્ટમાં થોડીક ક્ષણોમાં લાભ મળશે. તો દ્વારકા ટુડેથી ઓમ તો પાણી સૌને મારા જય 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 દ્વારકાધીશ.